આ જીવની કથા છે. તમારા જીવન રથ એની સરકો કોના હાથમાં આપો છો અને જીવન રથના ગાડામાં કેની ગોરીઓ મૂકો છો એ મહત્વનું છે. ગો એટલે ઇન્દ્રિયો. એ તમે જગતના વિષયના રસ ભરેલી તમારા જીવન રથમાં ગોરી રાખી છે એ ઇન્દ્રિયોના માધ્યમે ભગવાનનું કીર્તન, ભગવાનનું દર્શન, ભગવાનનું ધ્યાન, ભગવાનની સેવા રૂપી વિષયો તમારા જીવનમાં રાખ્યા છે. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કીધું, વિષય તો બધાને ભોગવવા પડે. મહારાજ કે આ નારદ, સનકાદિક જેવા જે મહાન સંતો એ પણ પંચ વિષયને ભોગવે અને જગતનો જીવ પણ પંચ વિષય ભોગવે, પણ બેમાં તફાવત છે. ભગવાનનો ભક્ત અને સાધુ એ પંચ વિષય ભોગવે. કેવી રીતે ભોગવે? કે જમવાની ઈચ્છા થાય, મારા ઠાકોરજીની માટે આજે દૂધપાક બનાવું છું, ઠાકોરજીને અર્પણ કરી ઠાકોરજીનો પ્રસાદ લઈએ. અને જગતનો જીવ હમણાં કોઈ કાંઈ કર્યું નતો, ભજીયા ભજીયા બનાવજો. આ જગતનો જીવ મારા ઠાકોરજીની માટે કાંઈક કરજો. આ જગદીશનો જીવ એ સૂંઘવાની ઈચ્છા થાય, ઠાકોરજીના ચરણમાં ચડેલા એ તુલસી, ઠાકોરજીના ચરણમાં ચડેલું એ પુષ્પ, બસ એને લઈને આપણે સૂંઘીએ. એ ગુલાબ કે મોગરા કે કમળ ખીલેલા જોઈએ, લાવ તોડીને ઊંઘી લઉં, નહીં, એને તોડ્યું, મારા ઠાકોરજીને અર્પણ કરું અને પછી હું સૂંઘું. આ ભગવાનના ભક્તો. વિષય તો બધાને ભોગવવા પડે. સુગંધ તમારે લેવી પડે, સંતોને લેવી પડે, જગતના જીવને લેવી પડે, પણ કઈ સુગંધ લે છે? આંખથી જોવું તમારે પડે અને સાધુને જોવું પડે, પણ કઈ દ્રષ્ટિથી જોવો છો એ મહત્વનું. વિષયની દ્રષ્ટિથી જોવો છો કે નિજાનંદની દ્રષ્ટિથી જોવો છો એ મહત્વનું. આ છે આ જગતનો જીવ, એના જીવન રથ અને જીવન રથની અંદર ગોરસ એટલે વિષય, ગો એટલે ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના રસ ભગવત સંબંધી કરી અને જો ભેળવા હશે અને એ તમારા જીવનના રથમાં ભલે તમે સંસારી રહ્યા છતાં તમે જો એ રાખી અને તમારી જિંદગી આગળ ચલાવશો, તમારા જીવનમાં તમારા ગાડા તૂટશે નહીં.
બાકી જે દિવસે એ જ રથની અંદર તમે ગોરસ એટલે જગતના વિષયો એ ગાડામાં ભરી દેશો, ત્યારે ભગવાન એ ગાડાને લાત મારીને ભાંગી નાખે. એટલે એક પૈડું ભાંગી જાય અને એક પૈડું ચકર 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 ફેર્યા કરે. સમજણ પડે છે કાંઈ? પતિ પત્ની બે હોય, એમાં એક પૈડું ભાંગી જાય એટલે જાય, અને પછી એક જે બચ્યા ને એ ચકર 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 ઘરેથી બહાર જાય, બહારથી ઘરે આવે, કઈ ગમતું નથી. હે, એ ચકર ચકર ફર્યા કરે. આ કોણ કરે છે? અને એટલા માટે કહું છું કે જીવનના રથમાં એની ધોંસરી ઉપર ઠાકોરજીને બેસાડજો અને મારા હરિના હાથમાં એ તમારી જિંદગીના રથ એની સરકો આપજો, એની રાશિઓ આપજો અને ઠાકોરજીને કહેજો, હે પ્રભુ, તારા હાથમાં આ અમારા જીવન રથની સરકો મેં આપી છે. હવે તને ઈચ્છા પડે ત્યાં તું ઢીલી મૂકજે, તને ઈચ્છા પડે ત્યાં તું ખેંચી અને અમારા આ જિંદગીના ગાડાને તું ઊભા રાખજે, તું ઊભા રાખજે, તું ઊભા રાખજે.